નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ભાજપ પ્રદેશના નેતાઓના વડોદરામાં ધામા. આખરે મોદીની ચાલી ને અડવાણી માની ગયા. ગાંધીનગરમાં અડવાણી સામે કોંગ્રેસના કિરીટ પટેલ. કઠલાલમાં રહીશો માટે સામવેદ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનો પ્રારંભ. કચ્છના રણમાં આર્મી દ્વારા જમીન યોટ અભિયાન શરૂ કરાયું. લોકસભાની ચૂંટણી જાહેર થતા જ પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. વડાપ્રધાન પદના દાવેદાર નરેન્દ્ર મોદી વારાણસી બાદ વડોદરાથી ચૂંટણી લડશે તેવું જાહેરાત થતા જ પ્રદેશના નેતાઓએ વડોદરા ખાતે ધામા નાખી દીધા છે. ખુદ ગુજરાતના પ્રભારી ઓમ માથુર ગઈકાલે વડોદરા ખાતે દોડી આવ્યા હતા અને પક્ષના કાર્યાલય ખાતે વડોદરા જિલ્લાના ધારાસભ્યો અને કાર્યકરો સાથે એક બેઠક યોજી હતી. ગુજરાતના મુખ્યમંત્રીને વડોદરાની સીટ પરથી જંગી બહુમતીથી જીતાડવાની વ્યૂહરચના ઘડવામાં આવી હતી. આ બેઠકમાં આકોડાના ધારાસભ્ય સૌરભ પટેલ ખાસ જવાબદારી સોંપવામાં આવી હતી. નરેન્દ્ર મોદી સંસ્કારી નગરી એવી વડોદરા ખાતેથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે ત્યારે શહેરમાં મધ્યસ્થ કાર્યાલય હાલ ધમધમી રહ્યું છે. કાર્યાલય બહાર ભાજપના મંડપો લગાવવામાં આવ્યા છે, જ્યારે આજુબાજુમાં નરેન્દ્ર મોદીના પોસ્ટરો લગાડવામાં આવ્યા છે. ગઈકાલે યોજાયેલી બેઠકમાં વ્યૂહરચનાને ઘડવામાં આવી હતી, જેમાં નરેન્દ્ર મોદીને મોટી સરસાઈથી જીતાડવા માટે ખૂબ જ એડી ચોટીનું જોર લગાડવામાં આવશે. વડોદરાની સીટ પર જાહેર થતા જ ગુજરાતના પ્રભારી ઓમ માથુર આ અંગે પ્રતિભાવ આપતા ઓમ માથુરે જણાવ્યું કે વડોદરાની સીટ પર અમે ખાસ વ્યૂહરચના કરી છે. અહીંયા કેજરીવાલ ઉભા રહે અથવા તો અન્ય કોઈ દિગ્ગજ નેતા ઉભા રહે, અમે એડી ચોટીનું જોર લગાવી નરેન્દ્ર મોદીને ખૂબ જ જંગી બહુમતીથી મોકલી આપીશું. ભાજપના નેતા લાલકૃષ્ણ અડવાણી ફરી માની ગયા. સંઘનું સખત વલણ જોઈને તેમણે ભોપાલની જીત છોડી દીધી. હવે તે ગુજરાતના ગાંધીનગરથી ચૂંટણી લડશે. બદલામાં પાર્ટીની અંદર તેમની વાત મનાઈ હોવાનો ભરોસો આપવામાં આવ્યો છે. તેમની સાથે જ ચોવીસ કલાક સુધી ચાલેલા હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત આવ્યો છે. આ પહેલા ગુરુવારે દિવસભર આ મુદ્દે માથાકૂટ ચાલી હતી. અડવાણીને મનાવવા માટે પાર્ટીના મોટા મોટા નેતાઓ તેમના ઘરે પહોંચ્યા હતા. તેમાં નરેન્દ્ર મોદી, સુષ્મા સ્વરાજ, નીતિન ગડકરી, વેંકૈયા નાયડુ અને અરુણ જેટલીનો સમાવેશ થાય છે. પરંતુ અડવાણી ટસના મસ ના થયા. જો પાર્ટી તેમને ગાંધીનગરથી ચૂંટણી લડવા માંગતી હોય તો ભોપાલથી આવેલા તેમના નામને ચૂંટણી સમિતિની બેઠકમાં રદ કરે. બીજી તરફ પાર્ટી અધ્યક્ષ રાજનાથસિંહે ચેન્નાઈ પહોંચી ગયા હતા અને તેમણે સંઘ પ્રમુખ મોહન ભાગવત અને સરસંઘચાલક ભૈયાજી જોશી સાથે ફોન પર વાત કરી. બાદમાં ભૈયાજીએ અડવાણીને ફોન કરીને જણાવ્યું કે ગાંધીનગરથી જ ચૂંટણી લડો, નહીં તો દેશભરમાં ખોટો સંદેશ જશે. આ સાથે જ અડવાણી માની ગયા હતા. કોંગ્રેસ હાઈકમાન્ડ દ્વારા લોકસભાની ચૂંટણી માટેના ઉમેદવારોની ચોથી યાદ ચોથી યાદી બહાર પાડવામાં આવી, જેમાં ગુજરાતના ચાર ઉમેદવારો જાહેર કરાયા. જે સંદર્ભે ગાંધીનગરની અડવાણી સામેની બેઠકમાં કિરીટ પટેલ, પાટણથી ભાવસિંહ રાઠોડ, અમરેલીથી માજી સાંસદ વીરજી ઠુમર, પંચમહાલથી ઠાસરાના ધારાસભ્ય રામસિંહ પરમારને ટિકિટ ફાળવવામાં આવી છે. કોંગ્રેસના મોવડી મંડળ દ્વારા લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના ઉમેદવારોની પસંદગી કરીને વધુ પચાસ ઉમેદવારોની ચોથી યાદી બહાર પાડવામાં આવી. આ ચોથી યાદીમાં ગુજરાતના ચાર ઉમેદવારોનો સમાવેશ થયો. આ વખતે ગાંધીનગર ગાંધીનગરમાંથી સતત છઠ્ઠી વખત ચૂંટણી લડી રહેલા ભાજપના વર્તમાન સાંસદ લાલકૃષ્ણ અડવાણીની સામે કિરીટ પટેલને મૂકી પટેલોના મત અંકે કરવાની ગણતરી કોંગ્રેસે કરી હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે બીજી તરફ પાટણની બેઠક પર જગદીશ ઠાકોરની જગ્યાએ ભાવસિંહ રાઠોડને મૂકી જગદીશ ઠાકોરને આ વખતે પડતા મૂક્યા છે. જ્યારે અમરેલીની બેઠક પરથી કોંગ્રેસના પૂર્વ સાંસદ ને પૂર્વ ધારાસભ્ય એવા વીરજી ઠુમરને ટિકિટ ફાળવવામાં આવી છે. ભાજપના ઉમેદવાર નારાયણ કાછડિયાની સામે જેમનો સામનો થશે. પંચમહાલ બેઠક પરથી અગાઉ મોવડી મંડળે દિગ્વિજયસિંહના જમાઈ પરજિયાદિત્યસિંહને પર ને ટિકિટ ફાળવી હતી, પરંતુ ગણતરીના જ કલાકોમાં આ ટિકિટ પરત ખેંચી લીધી. જ્યારે પંચમહાલ બેઠક પરથી કોંગ્રેસના વર્તમાન ધારાસભ્ય રામસિંહ પરમારને ટિકિટ ફાળવવામાં આવી છે. કઠલાલ વિસ્તારના રહીશો માટે સ્વાસ્થ્યની વધુ સારી સેવા આપવા વિશાળ જગ્યામાં અદ્યતન સુવિધા સાથે શરૂ થયેલી સામવેદ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલનું ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે અતિથિ તરીકે શાસ્ત્રી સ્વામી પ્રેમ પ્રેમ સ્વરૂપદાસજી અને અતિથિ વિશેષ તરીકે હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન એમડી ડોક્ટર નીતિન શાહ તેમજ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર પ્રદીપ સેજુ અને ડોક્ટર સોહિલ ખાન પઠાણ તથા સમાજના પ્રતિષ્ઠિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ હોસ્પિટલ કઠલાલમાં કઠલાલ ચાર રસ્તા પાસે મહાદેવ કોમ્પ્લેક્સમાં શરૂ કરાઈ છે. આ હોસ્પિટલમાં અદ્યતન આઈસીસીયુ, અદ્યતન સુવિધા સાથેનું ઓપરેશન થિયેટર તથા ડિજિટલ ટેકનોલોજી ધરાવતું એડવાન્સ એક્સરે મશીન અને અને સોનોગ્રાફી મશીન સાથેનું ક્લિનિક શરૂ કરવામાં આવ્યું છે, જ્યાં નિષ્ણાત ડોક્ટરોની ટીમ પણ ઉપલબ્ધ રહેશે. આ ઉપરાંત ખભા, કરોડરજ્જુ, હાડકાના તમામ ઓપરેશનો અત્યંત આધુનિક પદ્ધતિથી કરવામાં આવશે અને કાન, નાક, ગળા, કેન્સર, કિડની અને ચામડીના રોગોની પણ વ્યાજબી કિંમતે સારવાર મળી રહેશે.
અમદાવાદથી ત્રીસ કિલોમીટર દૂરના એરિયામાં ચાલુ થતી આ સૌપ્રથમ કોર્પોરેટ હોસ્પિટલ છે, જેની અંદર ફૂલ ટાઈમ ડૉક્ટર્સ તથા ક્રિટિકલ સારવાર, આઈસીયુ તથા અદ્યતન સાધનોથી સુસજ્જ એવા ઓપરેશન થિયેટર કે જે અમદાવાદમાં પણ બહુ જ ઓછી હોસ્પિટલોમાં જોવા મળે છે, તે સારવારની સગવડ આપણે અહીંયા કરી રહ્યા છીએ, અમદાવાદથી પાંત્રીસ કિલોમીટર દૂર. તેથી આજુબાજુમાં રહેતા જે પણ ગરીબ લોકો છે તથા જે જરૂરિયાતવાળા લોકો છે, રોગથી પીડાતા લોકો છે, તેમને આ સારવાર તથા આ સેવાઓથી ખૂબ જ લાભ થશે. તેમની ઇકોનોમિક બર્ડન જે આવે છે તેમના ઉપર તે ત્રીસથી ચાલીસ ટકા અમદાવાદની કમ્પેરિઝનમાં ઓછો થશે. બીજું કે તેમને નાની નાની વસ્તુઓ માટે જે અમદાવાદ કે એની આજુબાજુના એરિયામાં જવું પડે છે તે હવેથી નહીં જવું પડે. તે આ હોસ્પિટલનો મુખ્ય ધ્યેય છે ઊભું કરવા માટેનો.
હોસ્પિટલમાં તમામ દર્દીઓને પોસાય તે રીતે general ward, special ward, deluxe ward સહિતની સુવિધાઓ તથા દર્દીઓ માટે ખાસ લિફ્ટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત અકસ્માત કેસો માટે ઇમરજન્સી ચોવીસ કલાક સેવા ઉપલબ્ધ કરવામાં આવશે. ડોક્ટર પ્રદીપ સેજુએ જણાવ્યું કે અમે કઠલાલ ખાતે આ હોસ્પિટલ શરૂ કરી અહીંના લોકોને અહીંના લોકોની નજીક આવવાનો પ્રયત્ન કર્યો છે. હવાઈ રક્ષક બ્રિગેડની ગોલ્ડન જ્યુબિલી ઉજવણી કચ્છના રણમાં છ દિવસ સુધી ચાલશે, જેમાં જમીન યોટ અભિયાન યોજાનાર છે. આ અભિયાન અઢાર હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં રહેલા રણમાં યોજાનાર છે. રણ આમ તો ઉજ્જડ અને વિશાળ હોય છે, છતાં તે જોવાલાયક સ્થળોમાંનું એક બનાવવાના ભાગરૂપે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનનો કચ્છ કોર્પોરેટથી ગઈકાલથી બ્રિગેડિયર સુભાષ યાદવ દ્વારા ફ્લેગ માર્ચ કરી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ અભિયાન નૌસેના લગભગ એકસો બાર કિલોમીટરનું અંતર કાપી પચીસમીના રોજ કચ્છના ધર્મશાળા ખાતે પૂર્ણ કરશે. આ અભિયાન કેપ્ટન અભિનવ શર્માની દોરવણી હેઠળ છવ્વીસ તાલીમ પામેલા સૈનિકોની ટીમ દ્વારા હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જમીન પર સઢવાળી અને પવનથી નિયંત્રિત થતી ત્રણ પૈડાવાળું વાહન, જે યોટ કહેવામાં આવે છે, તે ખાસ કરીને વાપરવામાં આવશે. આ અભિયાનમાં પાંચ જેટલી રમતો પણ રાખવામાં આવી છે. આ ઉપરાંત ગુજરાતના ગ્રામીણ વિસ્તારો તથા પર્યાવરણની જાગૃતિ પણ હાથ ધરવામાં આવનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.